રામ રામ મિત્રો, કેમ છો? મજમાં મજમાં જઈશું. આપણે અટાણે વાડીએ આવી ગયા છે, પાણી ચાલુ કરવાનું છે. ટાઈટ પડે છે બહુ બીજી રીતની ટાઢા ભૂકા કાઢે. તમારે કેવી ટાઈટ પડે એ કહી દેજો. તો ભરતું બેઠા છે અટાણમાં અહીંયા, અને અટાણે વાગવામાં તો સાડા સાતમાં વાર છે. અને આપણે અહીંયા વાડીએ મોટર ચાલુ કરીને પાણી પાવાનું છે ઘઉંમાં. જો દેખાડ્યા તમને, ઘઉંમાં પાણી ચાલુ કરવાનું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો તમારા મિત્ર સુધી શેર કરી દેજો. બધુંને આપણે ભૂકો નાખી દીધો. હવે કરી દઈએ ઝટકો બંધ, પછી ચાલુ કરી દઈએ પાણી. એવા ઝટકો ગોઠવેલ છે. ઝટકામાં અહીંથી શેડા દઈ દીધા માથે અહીંયા ટ્યુબલાઇટમાં ઉડી ગયેલી આ ટ્યુબલાઇટ હોય ને એ ઝટકામાં હાલે. દેશી જુગાડ કર્યો. એ તમારે કોઈને કરવો હોય તો આગળ વીડિયો બનાવે તો કોમેન્ટ કરજો, તો વીડિયો બનાવે. ઝટકો બંધ કરી દઈએ. ઝટકો બંધ કરીને પછી મોટર ચાલુ કરવા જાઉં હું. જો તમે હવે અમારો પ્લાન બદલી ગયો. હવે અમારે છે ને એડામ પાણી પેલા પાઈ દેવું. ઘઉંમાં નકર અહીં હાલતો હતો, હવે એડામ ચાલુ કરવું. તો આ ઢાંકણું બંધ કરી દઉં. અહીંયા આવી ગયા ને હવે મોટર કરી દીધી ચાલુ. હવે હવે દઈએ થોડોક ઉગી ગયો ટીસી, કેમ કે લાઇટની જરૂર પડે ને મોટર હતો, એટલે આપણે કરી દીધી મોટર ચાલુ. જવા અહીંયા આવી ગયું પાણી. આપણી વાય દેખાડું તમને. એવો અહીંથી નિહરવા માંડ્યું. ટાણમાં પાણી કેવું ઠંડુ હોય, ટાણમાં ના હોય મિત્રો, કેમ કે વાયુ અંદર પાણી હોય, જમીનની અંદર પાણી વાયુમાંથી આવે એટલે પાણી ઠંડુ હોય ને. બાકી ત્યાં બહુ ઠંડુ હોય, પણ આમાં બહુ ના હોય. ને આવી ટાઈટમાં કિને કિને પાણી વારવું પડે છે એ કોમેન્ટ કરી દેજો. કે ખેડૂત છે એને તો વારવું જ પડતું હોય છે, પણ આમ કે કોમેન્ટ મને ખબર પડે ને કેટલા પાણી વારે મારી. જવો આપણા ઘઉં, આપણે બધું ઘઉંનું વાવેતર છે. શિયાળ વીઘાના આઈડા છે. તમારે કેનું વાવેતર છે કોમેન્ટ કરી દેજો. ઘઉંનું હોય તો કવડા કવડા છે એ કોમેન્ટ કરી દેજો. એવો અટાણ તો ઠાર આવી ગયેલ છે.
આપણે પહેરી લીધા બૂટ, કેમ કે પગ ભીના ના થાય ને એટલે. તો બધા હેઠે આપણે ટ્યુબલાઇટ ગોઠવેલી છે, કેમ કે ભૂંડણા આવતા આવે ને એટલે ઝટકામાં ટ્યુબલાઇટ હાલે. દેશી જુગાડ કરેલ છે. જો હવે આપણે પેલા હતા વાહ, ત્યાંથી એમ ગયા વાહ મોટર ચાલુ કરવાના, હવે આવી ગયા અહીંયા, કેમ કે ઈડામાં પાણી વારવાનું છે એટલે. હા, એટલે ઈડા ઉતાર એટલે થોડા કોઈલે હેઠે હે યાર. બ્લોકમાં તમે કન્ટિન્યુ રહ્યો, જોવાનું આગળ આગળ ચૂકતા ને. જો બોરે પાકવા માંડ્યા, જો આ લાલ થઈ ગયા. આપણે તમે મને સપોર્ટ કરો, ચેનલમાં નવા હોય ને તો લાઈક કરો, ચેનલમાં નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, કેમ કે ચેનલમાં નવા જઈશું, મારો પહેલો વિડીયો હોય એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, બધાને આપણે ટાઈટ લાગે પણ આને ના લાગે. એવો જર્સી નથી પહેરી મેં, જર્સી પહેરી, એને ટાઈટ ના લાગે, આપણે લાગે. આગળ આગળ મળીએ. ઈડામાં પાણી વાળવાનું હોય બધું તમને દેખાડીએ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા દેશી કન્ટેન્ટ જોવા માટે. જો મિત્રો, પાણીમાંથી ધુવાળા નહીં રહે, ઝૂંપડી છે. જો વાંથી પાણી હાલ્યું જાય ને તમને આમાં દેખાતા હે. જો આમાં દેખાતા હોય કે નહીં ખબર નહીં, ને કેમેરામાં નહીં દેખાતા હોય પણ નહીં રહે. આપણા મોટામાંથી ધુવાળા નહીં રહે. બીડી પીધી એટલે નહીં હોય એમની ટાઈટ આવે. હવે મિત્રો જાય છે પેલાના કામ પાણી હેલ્યો. સાડા સાત વાગ્યાને આપણે મોટર ચાલુ કરી હતી અને થયા સાડા આઠની માથે. મોટર ચાલુ કરવામાં એ ટાઈમ ખોટો થયો. બાકી આ કુંતરીની જે ત્રોઈનો ક્યારો છે એમાં એક કલાક જોઈ ગઈ ફીટ, એક કલાક. જે આપણે એટલા ઈડા પાવાના હે બધા, આપણે નાકા જવા જવાનું નથી, આપણે એમની વાર લેવાના હે. દસ મિનિટ વાર લેવાનો એક ક્યારો. મને એ વિચાર થાય કે ને હા, આપણે અટાણમાં પાણી ઠંડુ લાગે પીએ તો તો આ ઈડાનું પાણી પીએ ઠંડુ નહીં લાગતું હોય. આ વિડીયોમાં બસ એટલું જ. હવે મળીએ બીજા વિડીયોમાં. તમારા મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો અને યાર સબસ્ક્રાઈબ કરી દેજો ને. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક ના કરો ને તો પણ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં તો જય દ્વારકાધીશ.